Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો વાગી ગયા છે એક, એક વાગે ઉઠ્યો છું. કેમ એક વાગે ઉઠ્યો છું, શું થયું, બધું કરું છું. આજના વિડીયોમાં બધી ડિટેલમાં વાત કરીશ. અને જ્યારે કંઈ પણ કંઈ પણ કેમ કે કંઈ પણ ઘરમાં લાવવાનું હોય ને ત્યારે જ ફોનને બગડવાનું આવે છે. કારણ કે હું વ્લોગ પણ શૂટ ના કરી શક્યો. ગામડે ને ગામડે હતા ત્યારે વાત ચાલતી હતી એક્ટિવા લેવાની, તો પછી લઈ લીધી લીધી અમે. પછી થયું એવું, હું જેવો વ્લોગ શૂટ કરવા ગયો ને ફોનમાં બેટરી નહીં. ત્યાં આગળ જે જગ્યાએ ગયા હતા શોરૂમે, ત્યાં પણ ત્યાં લગાવ્યો, પણ ત્યાં પણ થયું નહીં. તો પછી હું કંઈ શૂટ જ ના કરી શક્યો, કેવી રીતે કરું? તો આવી કંઈક કહાની થઈ હતી. હવે બધું ભૂલી જવી અને કરવી કન્ટિન્યુ. ચલો નવું રેડી બેડી થવું, તૈયાર વૈયાર થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી. તો ગાઈસ ઉઠી ઉઠી ગયા છે, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે. કંઈ નહીં, કરીએ છીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો, ફૂલ કે તો ફૂલ મજા આવશે. અને આ ત્યાં આગળ કંઈ બી શૂટ કરી શક્યો નહીં, પણ અહીંયા આગળ રીલ્સ ત્યાંથી એક ફોન હતો ને એમાં રીલ્સો બનાવી હતી. એ રીલ્સની ક્લિપ હું તમને અહીંયા નાખી દઈશ, એટલે તમે જોઈ લેજો. ખાલી એક્ટિવા જોઈ લેજો. આ તો તમારા બધાના સપોર્ટથી આપણે લીધી છે યાર. તમે બધા આમ પ્રાઉડ ફીલ કરાવ્યું ને ત્યારે જ આપણે લઈ શકીએ છીએ. પણ કંઈ નહીં, અહીંયા નાખી દઈશ ક્લિપ, જોઈ લેજો. વિડીયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.
રોજ બે વાગે ખાલી.